મન વાચાને કર્મ અમારા સર્વ સ્વીકારો કરો તમારા. મન વાચાને કર્મ અમારા સર્વ સ્વીકારો કરો તમારા.
પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં સર્વને સવારની સલામ. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા, તેનો પાંચમો અધ્યાય અને વચન 2માં આપણે એ પ્રમાણે વાંચીએ છીએ: હવે યરૂશાલેમમાં મેઢા ભાગળની પાસે એક કુંડ છે. તે હિબ્રુ ભાષામાં બેથજાતા કહેવાય છે અને તેને લગતી પાંચ પરસાળ છે. જ્યારે ઇઝરાયેલ બાબિલોનના બંદીવાસમાંથી નીકળીને પાછા આવ્યા, ત્યારે નેહેમિયાની આગેવાની હેઠળ યરૂશાલેમનો કોટનું નિર્માણ તથા મરામતનું કાર્ય થયું હતું. મંદિરની પાસે મેઢા ભાગળ મહાયાજકની દ્વારા બનાવાયું હતું. તેમાં રહીને બલિદાન માટે ઘેટા બકરાને મંદિરના આંગણામાં લવાતા હતા. પ્રભુ ઈસુ ખ્રિસ્ત સ્વર્ગથી ઉતરીને દેહધારી થયા, કેમ કે મનુષ્ય જાતિના પાપનો ભાર ઉઠાવીને તેમના તારણને માટે પાપ બલિ થાય. તેમણે પરમેશ્વરનું હલવાન કહેવામાં આવ્યું. તે આપણા તારણને માટે ક્રુસ પર પોતે પોતાનું બલિદાન કરી દીધું. આજે પરમેશ્વરનું હલવાન, આપણા પાપ બલિ જે પરમેશ્વરને ગ્રહણ યોગ્ય હતું, તે મેઢા ભાગળથી પ્રવેશ થયું અને મનુષ્ય આશાહીન અસહાય પરિસ્થિતિમાંથી છુટકારો અપાવવા આ જગતમાં આવ્યા. ક્રુસ પર બલિદાન થયા, ત્રીજા દિવસ સજીવન થયા. જો કોઈ તેના પર વિશ્વાસ કરે છે, તેને તેના વહેવડાવેલા લોહી દ્વારા દરેક પાપોથી મનુષ્યને શુદ્ધ કરે છે. તમે પણ આ પરમેશ્વરના હલવાન પ્રભુ ઈસુ ખ્રિસ્તને પોતાના જીવનમાં પ્રભુ તથા તારનાર તરીકે સ્વીકાર કરીને તારણ મેળવી શકો અને પરમેશ્વરના બાળકો બનો. આવું કરવા પ્રભુ તમારી મદદ કરે. આભાર.
જૂઠા છે જગના સહુવાના, તન મન ધન અમ કરજો તમારા. પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદયમાં. પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદય.